યુસી અને વકફ એક્ટ વિરોધમાં ખાતે રહેતા મુસ્લિમ સમાજ દ્વારા આજ રોજ રેલી કાઢવામાં આવી હતી આ રેલી વિરોધ રેલી છે ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર યુનિફોર્મ કોડ સિવિલ કોડ યુસીસી અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત વકફ એક્ટ બે હજાર સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે આ કાયદાઓની વિરુદ્ધમાં મુસ્લિમ સમાજે શાંતિપૂર્ણ રીતે અવાજ ઉઠાવ્યો ડભોઈ શહેર કાજી સાહેબ સઇકુદ્દીન સૈયદના નેતૃત્વ હેઠળ ડભોઈ શહેર મુસ્લિમ સમાજ બિરાદરોએ શાંતિમય રીતે પોતાના ધંધા વેપાર રોજગાર બંધ રાખી હાથમાં કાળી પટ્ટી બાંધી શહેરના જમ્મા મસ્જીદથી લાલ બજાર ટાવર થઈ આશરે બે કિલોમીટર લાંબી મૌન રેલી યોજી મુસ્લિમ બિરાદરો આગેવાનોની હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈ તાલુકાના સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરીએ નાયબ કલેક્ટર વતી મામલતદાર શ્રી પીઆર સાંગડાને મુસ્લિમ અગ્રણીઓએ ઇબ્રાહીમભાઈ ખત્રી કડિયા જમાત પ્રમુખ લાલાભાઈ હાજી ઇબ્રાહીમ મહુડાવાળા સૈયદભાઈ લોટાવાલા વકીલ આરિફભાઈ મકરાણી જુનેદ શેખ વકીલ જાવેદ પઠાણ વકીલ યાકુબભાઈ દિવાન મૌલાના ગુલામ નબી અશરફી હાફીઝ ઇલિયાસ અત્તરવાલા મકબુલભાઈ મુલ્લા યુસુફભાઈ ફાતિયા એ હકીમ સાહેબે પત્ર આપી જણાવ્યું હતું કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડના નવા કાયદા અને ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાને લઈને ફેરફાર કરી બિલ સંસદ પસાર કરી નવો કાયદો બનાવી રહી છે જેને લઈને મુસ્લિમ સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે ડભોઈના મુસ્લિમ સમાજના લોકો વકફ બોર્ડના કાયદાનો રદ કરવા માંગ કરી રહ્યા છે અને ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો લાવવાની વિચાર કરી રહી છે તેનો સખત વિરોધ કરાઇ રહ્યો છે આ અંગે સરકારમાં રજૂઆત કરવા જણાવ્યું હતું શાંતિમય રેલી દરમિયાન પોલીસ ચુસ્ત બંદોબસ્ત જાળવ

અને બાબા સાહેબ આંબેડકર આ બંધારણ બનાવતા દરેક ના અભિપ્રાય લેવામાં આવેલા અને તે અભિપ્રાય મુસ્લિમ લીગ ને થી પાંત્રીસ વ્યક્તિ હતા કે તમે કેવી રીતે બંધારણમાં ફોલો કરશો તો તેમના માટે મુસ્લિમ લીગે જણાવ્યું કે ઓગણીસો સાડત્રીસ થી મુસ્લિમ શરિયત એક્ટ છે અને શરિયત જે નિયમો જણાવેલા છે જે લગ્ન કરવાના અધિકાર જણાવેલા છે જે વેચની મિલકતો બાબતના અધિકારો જણાવેલા છે જે દત્તક પુત્રો અધિકારો જણાવેલા છે

તો મુસ્લિમ સમાજ આનો વિરોધ કરી અને સમાજના તમામ આગેવાનો એ મામલેદાર સિંહ ને સંવિધાન કિતાબ આપી અને આ સંવિધાન નું રક્ષણ થાય તેવી આશા સાથે એમને આવેદનપત્ર અને સંવિધાન ની કિતાબ આપી છે